કુદરતી આપત્તિ. હવે જે કુદરતી આપત્તિ છે, જેમ કે પૂર છે, વાવાઝોડું છે, સુનામી છે, દુષ્કાળ છે, ભૂકંપ છે, જ્વાળામુખી છે કે દાવાનળ છે, આ તમામે તમામ આપત્તિઓ કુદરતી છે. કુદરતી આપત્તિ એટલે શું? જેનું સર્જન કુદરત દ્વારા થાય છે તેવા તમામ પ્રકારની આપત્તિ એટલે કુદરતી આપત્તિ. વાવાઝોડું સર્જે છે કોણ? કુદરત. ભૂકંપ કોણ લાવે છે? કુદરત. તો એ રીતે આ કુદરતી આપત્તિઓ છે. હવે જો કુદરતી આપત્તિની વાત કરીએ તો એમાં પણ બે પ્રકારો પાડી શકાય. એક આપત્તિ એવી જેની આગાહી કરી શકાય અને એક આપત્તિઓ એવી છે કુદરતી જેની આગાહી ન થઈ શકે. પૂર છે, વાવાઝોડું છે, સુનામી છે, દુષ્કાળ છે, એની આગાહી થઈ શકે. એની પરિસ્થિતિનો ખ્યાલ આવી જાય. સતત વરસાદ વરસતો હોય અને પાણી આવવાની શક્યતા પ્રવાહિત સ્થિતિમાં નદીઓમાં વધવા લાગે તો એની આગાહી થઈ શકે. વાવાઝોડું આપણને ખ્યાલ છે, વાવાઝોડું અત્યારે સેટેલાઇટ દ્વારા ક્યાં કેન્દ્રિત થયું છે, ક્યારે પહોંચશે, કયા ટાઈમે, એનો એક આગવો ચિતાર આપણને આપી શકાય છે. પણ ઘણી આપત્તિઓ એવી છે જેની ક્યારેય આગાહી ન થઈ શકે, જેમ કે ભૂકંપ. ભૂકંપની ક્યારેય આગાહી ન થઈ શકે. જ્વાળામુખી, દાવાનળ, દાવાનળ એટલે કે જંગલમાં લાગતી આગ, એની આગાહી ન થઈ શકે ક્યારે આગ લાગશે. તો આ રીતે કુદરતી આપત્તિ એ આપત્તિઓનો એક પ્રકાર છે. બીજી છે માનવ સર્જિત આપત્તિઓ, જેનું સર્જન માનવ કરે છે. માનવ દ્વારા જે આપત્તિઓ ઊભી થાય છે, જેમ કે આગ. આપણે ઘણી બધી હોસ્પિટલોમાં, ઘણી બધી સંસ્થાઓમાં આગ લાગેલાના સમાચારો સાંભળ્યા છે. એના માટે જવાબદાર કોણ? તો કે માનવ. માનવની ભૂલોના કારણે આગ લાગી જતી હોય છે. ઔદ્યોગિક અકસ્માતો થવા, એ જ રીતે બોમ્બ વિસ્ફોટ, હુલ્લડ, આ બધી જ બાબતો જે છે તેના પાછળ જવાબદાર માનવ છે. એનું સર્જન માનવ કરે છે, તેથી તેને માનવ સર્જિત આપત્તિઓ કહેવામાં આવે છે. તો આ રીતે જે આપત્તિ છે એ આપત્તિ બે પ્રકારની હોય છે, જેને જાણવાનો અને સમજવાનો આપણે સરસ રીતે પ્રયત્ન કર્યો.